પૂછવાનું છે તો બોલો. ભાવનગરની ભગવાન શ્રી જગન્નાથજીની પરંપરા મુજબની ચાલીસમી રથયાત્રા પૂજ્યપાદ સંતો, આગેવાનશ્રીઓ, અધિકારીશ્રીઓ અને વિશાળ જનમેદની ધર્મપ્રેમી ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આજરોજ અત્યારે સવા આઠ કલાકે રથયાત્રા પ્રસ્થાન થઈ ચૂકી છે, જે ભાવનગરના સાડા સત્તર કિલોમીટરના રાજમાર્ગો ફરી રાત્રિના દસ કલાકે નિજ મંદિરે પધારશે.
આજે અષાઢી બીજ એટલે પવિત્ર દિવસ છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા એ સમગ્ર ભારત વર્ષમાં પુરીથી માંડી આપણા અમદાવાદ જગન્નાથજીના મંદિરથી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પ્રસ્થાન કર્યું. આજે અમિતભાઈ સાહેબ મંગળા આરતી કરી. પરંપરાગત રીતે ભાવનગરમાં પણ સમગ્ર ગુજરાતની બીજા નંબરની ને દેશની ત્રીજા નંબરની યાત્રા સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત આદરણીય હરુભાઈ ગોંડલિયાના અધ્યક્ષ સ્થાને નીકળી રહી છે. કાર્યકારી અધ્યક્ષ ભાઈ શ્રી પાર્થભાઈ ગોંડલિયાએ પણ આ વખતે આ યાત્રાનું સંકલન અને વ્યવસ્થાઓ એ સમગ્ર ટીમે સાથે મળીને જોઈ છે. ત્યારે આ રથયાત્રા ભાવનગરની એ ભગવાન જગન્નાથજી સૌને ઘરે જઈને શેરી ગલીમાં દર્શન આપે છે, ત્યારે હિન્દુ સમાજનું એકતાનું પ્રતીક એવી આ જગન્નાથજીની યાત્રા, ભગવાન જગન્નાથજી સૌના ઉપર કૃપા કરે. માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વની અંદર દેશે વિશ્વગુરુના સ્થાને બેસે, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આપણું Gujarat એ અવ્વલ નંબરે રહે અને સૌ વ્યક્તિઓની મનોકામનાને સંકલ્પ પૂરા થાય. ભગવાન જગન્નાથજી બધા ઉપર વરસે. આ વર્ષ એ લોકોને સુખદાયી અને ફળદાયી નીવડે એવી જગન્નાથજીના ચરણોમાં પ્રાર્થના. જય જગન્નાથ.